તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. પાણીગેટ મેમણ શોપિંગ સેન્ટર ખાતેથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના બોક્ષ નંગ 480 તેમજ અન્ય મુદામાલ મળી કુલ 2,47,200 લાખના મોટા જથ્થા સાથે 01 ઇસમને પકડી પાડી કાયદેસર કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજી. એસઓજી ની ટીમો દ્વારા જુદા જુદા વિસ્તારોમાં ચાઇનીઝ તુક્કલ, ચાઇનીઝ દોરા ચેકિંગની કામગીરી દરમિયાન અરવિંદજી મંગાજી નાઓને મળેલ માહિતી આધારે બે પંચોના માણસો સાથે રાખી હકીકતવાળી જગ્યા દુકાન નંગ 16, મેમણ શોપિંગ સેન્ટર, આજવા રોડ ખાતે ચેકિંગ હાથ ધરતા દુકાનમાંથી લખાણવાળા લંબચોરસ બોક્સ નંગ 16 મળી આવેલ, જેમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના બોક્સ નંગ 480 મળી આવેલ, જેથી દુકાનમાં હાજર ઈસમ હફીઝ અલી મહમ્મદ મેમણ તથા પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો જથ્થો મોકલનાર ઈસમ રહીમ ગોલાવાલા, રહે રામપાર્ક, આજવા રોડ, વડોદરા નાઓ વિરુદ્ધમાં ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 223, 54 તથા જીપી એક્ટ કલમ 131 મુજબ મેં પોલીસ કમિશનર સાહેબશ્રી નાઓના જાહેરનામાનો ભંગ કર્યા બાબતે પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી: 1. હફીઝ અલી મહમ્મદ મેમણ, હાલ રહે ફ્લેટ ત્રીજો માળ, હિના કોમ્પ્લેક્ષ, આયુર્વેદિક કોલેજ પાસે, પાણીગેટ, વડોદરા, મૂળ રહે મુફીસ કિતાબ ઘરની બાજુમાં, મોગલવાડા, વાડી, વડોદરા. નહીં પકડાયેલ આરોપી: 1. વોન્ટેડ રહીમ ગોલાવાલા, રહે રામપાર્ક, આજવા રોડ, વડોદરા.